નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, સામાન્ય રીતે જ્યારે નવું આવાસ કે નવા આવાસમાં આપણે રહેવા જઈએ એ પહેલાં ગૃહ પ્રવેશ કરીએ ત્યારે વાસ્તુ પૂજન ને એવું કરતા હોઈએ છીએ, પણ રાજકોટમાં એક અનોખો ગૃહ પ્રવેશ થવા જઈ રહ્યો છે અને એ ગૃહ પ્રવેશ ખરેખર શું છે અને એમાં કઈ રીતે આખું આયોજન કરવામાં આવ્યું છે એ બધી જ વાતો કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડેનિસભાઈ આડેસરા. તો આવો ડેનિસભાઈને મળીએ અને આખા આયોજનની એમની પાસેથી માહિતી મેળવીએ. ડેનિસભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks.
નમસ્તે, પ્રણામ, નમસ્તે, નમસ્તે દર્શક મિત્રો.
નમસ્તે ડેનિસભાઈ, આખું મેં એક તો ટાઇટલ વાંચ્યું કે વેદ ગૃહ પ્રવેશ, એટલે મને આમ એક રીતે જાણવાની પણ ઉત્સુકતા થઈ અને બીજી રીતે આનંદ પણ થયો કે વેદ ગૃહ પ્રવેશ જો ખરેખર એ જ થવાનો હોય તો એક આપણા માટે એક નવી આખી જે આપણે અત્યારે ખૂબ જરૂરી છે એ થઈ રહ્યું છે. તો એ આખું શું છે ને એનો વિચાર ને આ બધું કઈ રીતે આવ્યું?
એટલે ઘણા સમયથી આ વાંચન યાત્રા, ચિંતન યાત્રા, મનન યાત્રા જે કંઈ ચાલી રહી હતી એના ભાગરૂપે એવો એક વિચાર સતત આવતો હતો કે આપણે આપણું મૂળ ભૂલી ગયા છીએ, આપણે આપણો ધર્મ છે એ ભૂલી ગયા છીએ, તો ક્યાંથી ચાલુ કરવું પડશે? તો ધીરે ધીરે સોર્સ ને ધીરે ધીરે કોઈ પણ પ્રશ્નના મૂળમાં જતા છેલ્લે જે મારું ફૂલ સ્ટોપ થયું એ વેદ પાસે થયું હતું કે પૃથ્વીની ઉત્પત્તિ, સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ત્યારથી જેની ઉત્પત્તિ છે, જેને પૌરુષય કહેવામાં આવે છે, ઈશ્વર રચિત કહેવામાં આવે છે, એવા શાસ્ત્રો એટલે વેદ.
બરાબર. હા. હા. હમ હમ હમ
તો આજે કેટલા ઘરોમાં વેદ છે? તો આ એક વેદ ગૃહ પ્રવેશ દ્વારા હું એ સમાજને અપીલ કરવા માંગુ છું કે અમે જે હર ઘર શાસ્ત્ર અભિયાન ચલાવીએ છીએ કે દરેક ઘરે આપણા મૂળ શાસ્ત્રો જેમ કે વેદ, મહાભારત, રામાયણ અને ભગવદ્ ગીતા કે જે એના મૂળ અને શુદ્ધ સ્વરૂપમાં હોય એવા શાસ્ત્રોનો અભ્યાસ થાય, એના ગુણો છે એ આચરણમાં આવે તો સનાતન ટકશે અને તો જ આ પૃથ્વીમાં માનવ સૃષ્ટિ, મનુષ્ય સૃષ્ટિ નું અસ્તિત્વ રહેશે.
હમ હમ શાસ્ત્રો, મહાભારત, ભગવદ્ ગીતા. હમ
નહીં તો આવનારા સમયમાં ખૂબ જ ભયંકર સમય આવે એવા પણ દેખાઈ રહ્યું છે આપણને કે જો માનવીય મૂલ્ય નહીં હોય તો શું થશે, આપણે આપણા બાળકોને કેવું ભવિષ્ય આપીને જશું, એ પણ બહુ મોટા પ્રશ્નો છે આવનારા સમય માટે.
સ્થિતિનો સામનો કરવો પડે. હા, ચોક્કસ. હમ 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 વાહ.
તો વેદની પધરામણી થાય ઘરે એવો ગૃહ પ્રવેશ કે ગૃહની અંદર મનુષ્યોનો પ્રવેશ નહીં પણ વેદનો પ્રવેશ થાય, એનો અભ્યાસ થાય અને એના ગુણો આચરણમાં આવે એવા એક વિષયને વિચાર સાથે આ આયોજન કરી રહ્યા છીએ.
હમ હમ વાહ, બહુ જ સરસ ડેનિસભાઈ. મને એવું લાગે છે કે લગભગ આ પેલી જ વાર થતું હોય એવું લાગે છે. એટલે
હા, આ લગભગ આખા રાજકોટ કે સૌરાષ્ટ્ર કે ગુજરાતમાં મેં પણ હજી સુધી નથી સાંભળ્યું કે તમારે ઘરે વાસ્તુ પ્રસંગ હોય કે ગૃહ પ્રવેશ હોય તેમાં વેદની પધરામણી થઈ હોય અને સાથે સાથે અમે અંગદાન ચક્ષુદાન સંકલ્પ કે જે જીવનદાન આપે છે એ પણ આયોજન કર્યું છે કેમ્પનું. અને સિવિલ હોસ્પિટલના દર્દી નારાયણ અને થેલેસેમિયાના બાળકો માટે રક્તદાન મળી રહે એટલે રક્તદાન કેમ્પનું પણ આયોજન, આ સાથે સેવા કાર્યનું આયોજન કર્યું છે.
બાળકો માટે. વાહ, એટલે જે વેદની વાણી છે એનું પાછું સાકાર પણ થવાની છે આ સેવાના સંકલ્પ દ્વારા.
હા, બરાબર છે.
સરસ, બહુ જ સરસ આયોજન છે. ડેનિસભાઈ, આપે કહ્યું કે ચિંતન ને વાંચનમાંથી આ એક નવો વિચાર આવ્યો, તો આપ એવું અમારા દર્શકોને જે અત્યારે આપને સાંભળી રહ્યા, જોઈ રહ્યા છે ને આપના લેવલથી કહી શકો કે આવા આયોજન થવા જોઈએ, બીજા લોકોએ કરવા જોઈએ?
હા, અમને કોઈ પણ ફોન કરે છે તો અમે ઘરે એમને કોઈ પણ જાતના પ્રોફિટ વગર વેદ, રામાયણ, મહાભારત અને ભગવદ્ ગીતા જે મૂળ સ્વરૂપે છે, શુદ્ધ સ્વરૂપે છે, તો એ આપવા જઈએ છીએ.
જી જી હમ હમ
અને અમારો બિઝનેસનો સમય, પરિવારનો સમય એ મૂકીને પણ આ કાર્ય પહેલા કરવા જઈએ છીએ.
શું વાત! વાહ વાહ. એટલે એક આના માટે સમય ફાળવવો એ પણ એક મોટી આપણી રાષ્ટ્રની સેવા છે અને જે આપ ખરેખર કરી રહ્યા છો અને ઘણા બધા યુવાનો, ઘણા બધા લોકો છે એના માટે આ પ્રેરણારૂપ કાર્ય છે.
જી
ડેનિસભાઈ, દાખલા તરીકે અત્યારે આપણે આ પ્લેટફોર્મ ઉપરથી આપની વાત અમે શેર કરી રહ્યા છીએ, તો કોઈ આપનો સંપર્ક સાધવા માગતો હોય તો એ સંપર્ક સૂત્ર આપ જાહેર કરી શકો છો.
હા, એ મારો જ નંબર છે 7600505050, 7650 50 50.
હમ હમ
આ નંબર ઉપર આપ વોટ્સઅપ મેસેજ કરશો, અમે આપને જે કંઈ છે એ મૂળ કિંમતે જ આપને અમે ગ્રહે આપના આપવા આવશું.
હમ વાહ, તો દિનેશભાઈ, ખૂબ ખૂબ આપનો આભાર કે આજે આવતીકાલે જ કાર્યક્રમ છે, એની તડામાર તૈયારી ચાલી રહી છે, એની વચ્ચે તમે સમય કાઢી અને ખાસ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આવી એક પ્રેરણાત્મક વાત છે એ અમારી સાથે શેર કરી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you, thank you.